પહેલાં તો બધા મિત્રોના જય માતાજી, જય thakor samaj અને સ્વાગત છે તમારો મિત્રો ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે thakor સમાજને લઈને, કારણ કે અત્યારે thakor samaj બીજી સમાજ કરતાં ઘણો બધો પાછળ છે. એનું એક મિત્રો મેન કારણ છે કે thakor સમાજમાં અત્યારે મિત્રો મેન કારણ હોય તો વ્યસન અને શિક્ષણ. વ્યસનમાં બહુ આગળ છે અને શિક્ષણમાં બહુ પાછળ છે. આના કારણે thakor samaj અત્યારે બહુ પાછળ છે મિત્રો. અને હા મિત્રો, દિવસે ને દિવસે વધતી જતી મોંઘવારીના કારણે મિત્રો અત્યારે thakor સમાજમાં જે વ્યસનો વધી રહ્યા છે અને મોંઘવારી વધી રહી છે, તો thakor samaj ક્યાંક ને ક્યાંક મિત્રો બીજી સમાજ કરતાં બહુ પાછળ છે. તો અત્યારે મિત્રો આપણે તમારી સમક્ષ આપણે વિડીયો રજૂ કરવાનો છે જે thakor સમાજના હિતમાં છે. તો thakor samaj ખાસ આ વિડીયોમાં બન્યા રહેજો અને વધુમાં વધુ મિત્રો thakor સમાજને વધુમાં વધુ આ વિડીયો વોટ્સએપમાં શેર કરજો, કારણ કે આ thakor samaj માટે જ છે મિત્રો કે આવનારા દિવસોમાં thakor સમાજને કેવી રીતે આગળ વધવા માટે કેવી રીતે કેવા પગલાં ભરવા પડે એના માટે મિત્રો આ thakor samaj માટે ખાસ વિડીયો છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે વધારે વાત નથી કરવી ને પહેલાં આપણે આ વિડીયો જોઈ લઈએ અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો મિત્રો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ પર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને મિત્રો તમે વધુમાં વધુ ફોલો કરજો. જય માતાજી. તો પહેલાં વિડીયો જોઈ લો.
thakor સમાજમાં જે આપણે મોઘી મોઘી કંકુતરી 20 રૂપિયા 30 રૂપિયા દેખા દેખી 50-50 રૂપિયા સુધી હજાર હજાર કંકુતરી છપાવે છે, એને લઈને લાખ થી 1.5 લાખ સુધીના કંકુતરીના ખર્ચા થઈ જાય છે. પછી મોંઘવારીમાં આલવા જવા માટે પાછળ 20-25 હજાર રૂપિયા ખર્ચ થાય છે. પછી છોકરા ચો બાઇકમાં લગ્નની પેલીમાં આવી મોજમાં આવી અને ચો બાઇક લઈને ભટકવા પડે અને એને લઈને કોઈ વાગી જાય મોટું નુકસાન થાય છે. એટલે આજ આપણો સમાજ એના પાછળ કંટ્રોલ કરવા માટે એ કંકુતરી પ્રથા બંધ કરે છે અને ડિજિટલ કંકુતરી છપાવવાની અને મોબાઈલમાં બધાને વોટ્સએપ કરી દેવાની. એટલે એક આ પ્રથાનો અમલ કરવામાં આવે છે આજથી.